રામ બાપાની મારે દોલતરામ બાપાની જે કૃપા મારા ઉપર થઈ છે એવું ગામડે ગામડે ફરીને શેર કરું છું. મારે લીલા લહેર છે, આનંદની ઘડી, મારે આનંદની ઘડી, મારો સાહેબો સુહાગી મળ્યા મને આનંદની ઘડી. એટલે ખરેખર ખૂબ સંતોના ગહારામ રહેજો. અને આ જુવાનીમાં પાછા હો ઘડપણ કાઠું છે. પછી પછી તો ડોક્ટર કે ખાવાનું અને છોકરાની બહુ આલે ખાવાનું. આપણે ગોમડામાં તો ગમે એટલું છે પણ તમારો ખટાવ ભેંસના વાડામાં છે સાહેબ. જેટલા ઉથમા કરવા એટલા કરજો ઉપરા, તમારો ખટાવ ભેંસના વાડામાં છે સાહેબ. ખરેખર હું તો કોઈ શિયાળો જાય છે, ગુંદ ખાવો હોય તો ખાધો પરો, ન કે પછી રાબડું ખાવાનું છે. એટલે તૈયારીમાં રહેજો, વર્તમાનને માણો, ભૂતકાળને ભૂલી જો અને ભવિષ્યની ચિંતા છોડો. સે એમાં મજા કરો. શું કરવા પર ભારી ચિંતા મુકાઈ ગયો છો? આ તો પાડોશી ગાડી લાવે તો આપણે ચિંતા કરવાની, હપ્તા ભરવાની, એને ભરવા હોય તો ભરે, ને કે આપણે મોજમાં રહેવાનું. આજ તો સાહેબ આપણે પચીસ ટકા લોકો તો પાડોશીની ચિંતા મુકાઈ જતા હોય છે. ભરભારું સુખ જોઈને બળી જાય છે. મોજમાં રહેવાનું, બીજી વાત નહીં. આ સંતોનો સંગ મળ્યો હોય અને સાહેબ કોઈના મનમાં એવું હોય ને કે રૂપિયાવાળા હોનાની કડી પીતા હશે, એ તમારો વહેમ છે. એ સાહની જ કડી પીવી છે. નીત નીત જગત જમાડે પ્રભુ મારો, નીત નીત જગત જમાડે, મણ માગે ને મણ ભરી આલે ને કણમાં જગત જમાડે. બધી સિસ્ટમ પરમાત્માએ ગોઠવી છે સાહેબ. દોત આલ્યા એટલે સાવવાનું મળવાનું જ છે. પછી તમારે ખાલી આનંદ કરવાનો છે. અને હું તો ઘણી વાર કહું છું કે સાહેબ જુવાનીમાં જેટલા ધાગડા ખેલવા એટલા ખેલજો પરા. વાઢેલા પાથરા આડા આવશી, ઓબા વાયા હશી તો તમારા છોકરા કેરીયું ખાય, બાકી બાવળિયા વાયા હોય ને તો કેરીઓની વાટ મત જોજો. ઘરમાં જેવું તમારે માહોલ બનાવો બનાવજો પરો, જેવો ગીત વગાડવો હોય વગાડજો પર, છોકરામાં આવશે આવશે અને આવશે, એ વાતમાં કોઈ ફેર નથી. એટલે ખૂબ અઠવાડિયે પંદર દાડી મોબાઈલની ટચમાં મત રહેજો, સંતોની ટચમાં રહેવાનું છે. ખૂબ સંતોના ગહારામ રહેજો, ખૂબ પ્રભુનું ભજન કરજો. આજે કોઈ વધારે કહેવું નથી, પણ આ પાઘડિયું દાડે દાડે ઘટતી ગઈ છે સાહેબો. એની જૂની વાતોમાં મજા છે. ફોન ખોતરવાનું મેલી ના ગંઢિયાની જૂની વાતો હોભળતું હો દવા લીન પાસે બેહતું સાહેબ. જે ઘરમાં ગંઢિયાની સલાહ લેવરાય છે ને એ ઘરમાં વકીલની નથી લેવી પડતી. પણ સંતોય કહેતા હતા કે નમે એ હવને ગમે, પણ છોકરા કી ઝુકેગા નહીં સાહેબ. ખરેખર જે ઘરમાં ગંઢિયાની સલાહ લેવરાય છે ને એ ઘરમાં મજા છે સાહેબ. હું તો કોઈ ડુંગરા વાળી બદલે ધજામાં તો લઈને જાજુ, ન કે ઉમરા વાળીને હાળલે હાસવજો. ઈ પૂછજો કે માં તમારી તબિયત કેવી છે, માં તમારે શેનું શાક ખાવું છે. પણ યુવાનો તો લગ્ન કર્યા પછી કહે my life is my wife, જોડે ના ઉપરથી ટપચા હોય.
પથ્થર હતા એટલા દેવ કર્યા ત્યારે તમારું મુખડું જોયું છે. તમારા બદલે મોનતા એ મોનવામાં બાચી મેલ્યું નહીં. હેડવાની મોનતા, બોલવાની મોનતા, હગું થવાની મોનતા, અને પાછ વળી ઓછું બોલે એની મોનતા માનવાની. બાપુ પાસે આશીર્વાદ લેવા લાવવા પડે, બાપુ હરખો રહેતો નહીં. એટલે ખરેખર ખૂબ મા બાપની સેવા કરજો. મા બાપની સાહેબ બોતડીના આશીર્વાદ મળી જાય ને તો દુનિયામાં કોઈ તમને પાસા નહીં પાડી કે. એટલે ખૂબ ગંઢીની સેવા કરજો, ખૂબ મા બાપની સેવા કરજો. અને ખરેખર હમણાં ઘણું બધું કીધું જાગીરદાર સમાજ માટે કે સાહેબ આ કુળની અંદર બાવી બાવી વાર ભગવાને અવતાર લીધા હોય. ડાકોરવાળા ઠાકોર એ પણ તમારા વંશજો છે. બે ટાઈમ એમની આરતી થાય છે અને તમે સાહેબ બે ટાઈમ વ્યસન કરો એ નહીં ચાલે. મારો સમાજ શિક્ષણ યુક્ત બને, મારો સમાજ વ્યસન મુક્ત બને, બસ આ જ સપનું છે અમારું સાહેબ. અને યુવાનો માટે ઘણું બધું કહું છું કે સાહેબ મોબાઈલની દુનિયા છે, ખૂબ હાસવીને વાપરજો. ન કે આ ગંઢી અને રાગ હતા એકબીજાને તે ઓધળા થાય ને તો દોરતા હતા અને તમને કોઈ દોરવા વાળું નહીં મળે. એટલે ખૂબ હાસવીને વાપરજો મોબાઈલ. અને જો હવારે તમે પોસ વાગે પથારી ના છોડી તો તમારી પથારી ફેરવવામાં તમે પોતે જવાબદાર છો, એ વાતને સમજી જાજો. બીજું કોઈ તમારી પથારી ફેરવવામાં જવાબદાર નથી. ખૂબ ભણજો, ખૂબ સારું શિક્ષણ મેળવજો. પચીસ રૂપિયા હસી તો કોઈ ઓળખશે, ને કે કોઈ બાએ બોલાવે એમ નથી. એટલે ખૂબ ધંધામાં ધ્યાન આપજો, ખૂબ શિક્ષણમાં ધ્યાન આપજો અને ખૂબ સંતોના ગહારામ આપનું જીવન વિતાવજો. જે ઘરમાં નર નારીનું એક મતું હોય એ સરગાપુરમાં થતું હોય, એટલે ખૂબ હળીમળીને રહેજો. આ મનુષ્ય દેહ મળ્યો છે એ વેડફાઈ ના જાય એનું ધ્યાન રાખજો. તમામ સંતોના ચરણો મારા જય ગુરુ મહારાજ.